Ahmedabad મનપા દ્વારા શહેરમાં ખાડા પૂરવાનું મોટું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને સ્માર્ટ સિટીનું નામ ખાડા નગરી તરીકે બદનામ થતા તંત્ર જાગી ગયું છે. 15મી જુલાઈએ મ્યુનિસિપલ કમિશનરે અલગ અલગ વિસ્તારોની મુલાકાત લઈ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને લોકોના રોષને ધ્યાને લઈ એમસીએ મશીનો દ્વારા ખાડા પૂરવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરી છે. આ અભિયાનથી શહેરના રસ્તાઓની સ્થિતિ સુધરશે અને નાગરિકોને રાહત મળશે તેવી આશા પણ જાગી છે.
અમદાવાદમાં મોટા પાયે રોડ રસ્તા છે તૂટેલા જોવા મળી રહ્યા છે, ખાડા જોવા મળી રહ્યા છે. ત્યારે જે લોકોના રોષ બાદ તેમજ ગઈકાલે જે કમિશનર દ્વારા છે તે વિવિધ વિસ્તારોની જે મુલાકાત લીધા બાદ જે તંત્ર છે તે તંત્ર સફાળું જાગ્યું છે અને જે ખાડા પૂરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે જે આશ્રમ રોડ છે તે આશ્રમ રોડ ખાતે પણ જે આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને જે ડામર પાથરીને મશીન દ્વારા છે તે જે ખાડા છે તે ખાડા પૂરવામાં આવી રહ્યા છે. ઝલક અત્યારનું GSTV, Ahmedabad.